ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 2 ઇંચ કે 3 ઇંચ અને ક્યારેક કોઈ ભાગમાં 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 12થી 16માં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ના ભાગો તેમજ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે હવામાનની વાત કરવી છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં દક્ષિણ બાજુનો જે વિસ્તાર છે એમાં માલાબાર રિજનમાં અને કોંકણ રિજનમાં ઓફશોર ટ્રફ આ સર્જાયું છે અને બીજી બાજુ આપણે બંગાળની વાત કરીએ તો ત્યાં ડીપ ડિપ્રેશનમાંથી અત્યારે ડિપ્રેશન સર્જાયું છે, જેના કારણે એની અસર છે હવામાનમાં થવાની છે. આ બંનેની અસર હવામાનમાં થવાની છે અને એ અસર ગુજરાતમાં પણ થવાની છે. આપણે બંગાળના ડીપ ડિપ્રેશનની વાત કરીએ, ડિપ્રેશનની વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે આ અસર જે છે હવામાનમાં ગરબડના કારણે બિહારમાં જોવા મળવાની છે, એના સિવાય ઉત્તર પ્રદેશમાં, ઝારખંડમાં, પશ્ચિમ બંગાળમાં, રાજસ્થાનમાં બધામાં તો થવાની જ છે, પણ એની સાથે સાથે ગુજરાતમાં પણ થવાની છે. કેવી અસર થવાની છે એ સમગ્ર બાબતે હવામાન આગાહીકાર Ambalal Patelે આગાહી કરી હતી. તેમણે શું કહ્યું સાંભળીએ.
બંગાળ ઉપસાગરમાં બનેલું ડીપ ડિપ્રેશન લગભગ એક જ ડગલું પાછળ રહી ગયેલું તોફાનમાંથી આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં આવતા લગભગ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેના સંલગ્નમાં ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં પંચમહાલના ભાગો, છોટાઉદેપુરના ભાગો અને ગોધરાના ભાગો, તારપુરના ભાગો, કપડવંજના ભાગો તેમજ વડોદરાના ભાગો અને આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 4થી 7 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 2 ઇંચ કે 3 ઇંચ અને ક્યારેક કોઈ ભાગમાં 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. 2થી 4 ઇંચ વરસાદ તે તદ ભાગોમાં પણ થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સમી હારીજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પાટડી, દસાડા, માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ લગભગ સુરેન્દ્રનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. ત્યારબાદ તારીખ 12થી 16માં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ના ભાગો તેમજ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા રહેશે.
આવા જ વીડિયો માટે જોડાયેલા રહો Vibes of India સાથે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ખેડૂત મિત્રોને બિલકુલથી મોકલજો.